મિત્રો, આજે તારીખ છે બાવીસ એક બે હજાર પચીસ. આજે મારા ફાર્મની અંદર અત્યારે જે શાકભાજીની ટેટી ખેતી કરવાની છે એના માટે મલ્ચિંગ પાથરવાનું કામ ચાલુ કર્યું છે એમ. હજી મુહૂર્ત જ કરી છે, હજી ચેક કરવાનું ચાલુ છે. એક મીટરનું પ્લાસ્ટિક છે અને પચીસ માઇક્રોન છે. હા દિલ, આ અમારો જાતે જુગાડ બનાવેલો છે. એની અંદર આગળ જતા આપણે જોશું કે કઈ રીતે અમે જુગાડ બનાવ્યો છે, એનો વીડિયો પાછો એક્સ્ટ્રા થાવ. જા દે. તો વ્યવસ્થિત પથરાતું જાય છે. પછી આની અંદર ફાયદો એ છે, હોલ કડેલું લીધેલું નથી, આમાં દોઢ દોઢ ફૂટે ટૂંકમાં સિમ્બોલ મારેલા છે, એટલે જેથી કરીને હોલ કરવામાં સરળતા રહે. એમ હોલ કરવામાં ઘણી વખત શું થતું હોય કે હોલ કરવામાં આપણે કોઈ માપ ન રહેતું હોય, એમ કે પ્લસ માઇનસ હોલ થતા. આમાં દોઢ દોઢ ફૂટે નિશાન છે, એટલે આપણે એને અંદાજે આપણે એની અંદર હોલ કરવા કે આપણે દોઢ ફૂટે કરવા, નવ ઇંચે કરવા, જે રીતે આપણે અનુકૂળતા હોય ને અંદાજ આવી જાય. આપણે હોલની સંખ્યા, ખેતરમાં છોડની સંખ્યા પ્લસ માઇનસ બહુ ન થાય, હોલથી હોલનું ડિસ્ટન્સ સામાન્ય ફેરફાર થાય, પણ આખા ખેતરની અંદર છોડની સંખ્યા છે જળવાઈ રહેતી હોય. જો અત્યારે વ્યવસ્થિત એકદમ આમ સખત અને અતિ ધોળે નથી ચડાવતું. આપણે ઘણી જગ્યાએ જોતા હોય કે અતિ માટી ચડાવી દઈએ, જેથી કરીને શું થાય કે કાગળ જ મોટા ભાગનો દટાઈ જતો હોય એમ, તો એનો કાંઈ પ્લાસ્ટિકનો મતલબ ન રહે, માત્ર સામાન્ય માટી ચડાવી જાય છે. જો આપણે આગળના વીડિયો બતાવશો ને, આમાં એકદમ આમ સખત થતું જાય, જો જેથી હલવાપણું કાંઈ છે નહીં એમ. નમસ્કાર.